સતકેવલ સાહેબ, Paramguru Pathshala Sankul, Satkaival Vidya Mandir, Sarsa. હું ઉમેશચંદ્ર આર વાઘેલા, ધોરણ 6, વિષય વિજ્ઞાન અને ટેકનોલોજી, યુનિટ નંબર 8, શરીરનું હલનચલન, જેમાં ભાગ 1, ટોપિક માનવ શરીર અને તેનું હલનચલન. વિદ્યાર્થી મિત્રો, હું ઉમેશચંદ્ર આર વાઘેલા આપ સર્વે વિદ્યાર્થીઓનું આ ઓનલાઈન શિક્ષણ પદ્ધતિમાં સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, અગાઉના વિડીયોમાં આપણે પ્રકરણ 1થી 7 ભણી ગયા. ત્યાર પછી આપણે આજે આ વિડીયોની અંદર પ્રકરણ નંબર 8, શરીરનું હલનચલન, જેમાં ભાગ 1 વિશે આપણે ભણીશું. હવે વિદ્યાર્થી મિત્રો, આપણા શરીરનું હલનચલન, જેમાં આપણે માનવ શરીરના હલનચલન વિશે આ વિડીયોની અંદર ભણવાનું છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, જોઈએ આપણે પ્રકરણ નંબર 8, શરીરનું હલનચલન. હવે બિલકુલ શાંત થઈને બેસો તથા તમારા શરીરમાં થતી ગતિઓનો અનુભવ કરો. તમે ક્યારેક તમારી પાંપણના પલકારા મારતા હશો, એટલે તમે જ્યારે આંખ ખુલ્લી રાખો છો ત્યારે તમે જોયું હશે કે તમારી આંખો જે છે તે આંખોની પાંપણો, એટલે કે ઉપરના જે પલકારા તમે જુઓ છો તે ચાલુ બંધ ચાલુ બંધ જોવા મળે છે. એટલે કે તે આ પાંપણો બંધ થાય છે અને ખુલી જાય છે, તે આપમેળે એની જાતે જ આ પલકારા જોવા મળે છે. હવે વિદ્યાર્થી મિત્રો, શ્વાસ લેતી વખતે તમારા શરીરમાં થતા હલનચલનનું અવલોકન કરો. હવે વિદ્યાર્થી મિત્રો, અહીં જ્યારે શ્વાસ લઈએ છીએ ત્યારે આપણા જે પેટનો ભાગ છે તે શરીરની અંદર તરફ ખેંચાય છે અને શ્વાસ છોડીએ ત્યારે બહારની તરફ આવે છે. તો આવો અનુભવ તમે કર્યો જ હશે, બરાબર ને? તો આ રીતે આપણા શરીરનું હલનચલન તમે જોયું છે અને આ શરીરની અંદરની બાબત છે. હવે આપણા શરીરમાં અનેક હલનચલન થતા હોય છે, જેવી રીતે કે તમે હાથને આમથી તેમ ફેરવો છો તે હાથનું હલનચલન. ત્યાર પછી પગ, આપણે ચાલીએ છીએ ત્યારે પગ આમ તેમ ફરે છે તે પગનું હલનચલન. પછી આપણે આગળ પાછળ બાજુ પર બધી દિશાઓમાં આપણી ગરદન એટલે કે ડોક ફેરવીને આપણે જોઈએ છીએ, તે બધું જ આપણા શરીરનું હલનચલન છે. આપણે નીચે બેસીએ છીએ, ઊભા થઈએ છીએ, દોડીએ છીએ, ચાલીએ છીએ, રમીએ છીએ, આ બધી જ ક્રિયાઓ આપણા શરીરના હલનચલન દ્વારા જ થાય છે. ત્યાર પછી આગળ જોઈએ તો જ્યારે તમે તમારી નોટબુકમાં લખો છો ત્યારે તમારા શરીરનો કયો ભાગ હલનચલન કરે છે? તો વિદ્યાર્થી મિત્રો, અહીં સામાન્ય રીતે તમને સમજણ પડે એ રીતે ઉદાહરણ આપેલું છે કે તમે તમારી નોટબુકમાં લખો છો, જે પેન વડે લખતા હોય કે પેન્સિલ વડે, તો તેના માટે જે અંગનો ઉપયોગ કરવામાં આવે છે તે હાથ છે અને આ ક્રિયા દરમિયાન જે હાથ છે તે હલનચલન કરે છે. જ્યારે તમે વળીને તમારા મિત્રને જુઓ છો ત્યારે શરીરનો કયો ભાગ હલનચલન કરે છે? હવે વિદ્યાર્થી મિત્રો, આપણે વળીને આપણા મિત્રને જોઈએ છે તો જે કમરથી ઉપરનો ભાગ અને જે ગરદનવાળો ડોકવાળો ભાગ છે તે હલનચલન કરે છે. ઉપરોક્ત બધા ઉદાહરણોમાં તમે ત્યાંના ત્યાં જ રહો છો, છતાં પણ શરીરનો કોઈને કોઈ ભાગ હલનચલન તો કરે જ છે. હવે તમે ઊભા થઈને એક સ્થાનેથી બીજા સ્થાને જાઓ છો તો તમે તમારા શિક્ષક પાસે જાઓ છો. હવે ક્લાસ વર્ગ, ક્લાસ એટલે કે વર્ગ પછી તમે સ્કૂલના મેદાનમાં જાઓ છો અથવા સ્કૂલ પછી તમે ઘરે જાઓ છો. હવે તમે ચાલીને જાઓ કે દોડીને જાઓ અથવા તો કૂદીને એક સ્થાનથી બીજા સ્થાને જાઓ છો. એટલે કે વિદ્યાર્થી મિત્રો, અહીં ચાલવું, દોડવું, કૂદવું આ બધી જ ક્રિયાઓમાં તમારા શરીરનું હલનચલન જોવા મળે છે, જે તમે અનુભવ્યું છે અને જોયેલી પણ ઘટના છે. ત્યાર પછી ચાલો તમારા મિત્રો, શિક્ષકો તથા વડીલો સાથે ચર્ચા કરીને કોષ્ટક 8.1માં પૂર્તિ કરતા એ જોઈએ કે પ્રાણીઓ એક સ્થાનથી બીજા સ્થાન સુધી કેવી રીતે પ્રચલન કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં એક શબ્દ આપણને છેલ્લે આપેલો છે કે પ્રચલન એટલે શું? તો વિદ્યાર્થી મિત્રો, કોઈ પણ સજીવ હોય તો તે એક જગ્યાએથી બીજી જગ્યાએ જાય છે, એટલે કે આપમેળે જાય છે. ચાલીને જાય, દોડીને જાય, ઉડીને જાય અથવા તો સરકીને જાય. તો આ રીતે ગમે તે રીતે તે એક જગ્યાએથી બીજી જગ્યાએ જાય છે તો તેને પ્રચલન કહે છે. હવે વિદ્યાર્થી મિત્રો, ઉદાહરણ આપો તો વૃક્ષો જે છે તે પ્રચલન કરતા નથી, તે સજીવ ગણાય ખરા, પરંતુ તે પોતાની મેળે ચાલીને એકબીજાથી એક જગ્યાએથી બીજી જગ્યાએ જઈ શકતા નથી. એટલે એ વૃક્ષો છે તે પ્રચલન કરી શકતા નથી. તેવી રીતે તમે જે રેલગાડી, વિમાન, વાદળ આ બધા જ જે છે તે નિર્જીવ પદાર્થો છે, જે છે અને તે આપમેળે એક જગ્યાએથી બીજી જગ્યાએ જતા નથી, એટલે તે પ્રચલન કરતા નથી. પરંતુ મનુષ્ય, ગાય, ભેંસ, ઘેટાં, બકરા, પક્ષીઓ આ બધા જ પ્રકારના પ્રાણીઓ જે એક જગ્યાએથી બીજી જગ્યાએ ઉડીને, ચાલીને, દોડીને જેવી ક્રિયાઓ દ્વારા એક જગ્યાએથી બીજી જગ્યાએ પોતાનું સ્થાન બદલે છે તેને પ્રચલન કહે છે. હવે બીજો, વનસ્પતિમાં હલનચલનને લઈને આશ્ચર્યચકિત છે. તે જાણે છે કે વનસ્પતિ એક સ્થાનથી બીજા સ્થાને ગતિ કરતી નથી, પરંતુ શું તે કોઈ બીજા પ્રકારના હલનચલનને પ્રદર્શિત કરે છે? તો વિદ્યાર્થી મિત્રોના, જે વૃક્ષો હોય છે તેની ડાળીઓ હલનચલન કરે છે, પરંતુ જે વૃક્ષ છે તેની ડાળીઓ પોતાની મેળે એટલે કે આપમેળે હલનચલન પામતી નથી, પરંતુ જ્યારે વધુ માત્રામાં પવન ફૂંકાય છે ત્યારે આ વૃક્ષની ડાળીઓ હલનચલન પામે છે. એટલે આપણે કહી શકીએ કે જે વૃક્ષ છે, ઝાડ છે, તે પ્રચલન કરી શકતું નથી. ત્યાર પછી આગળ કોષ્ટક 8.1, પ્રાણીઓ એક સ્થાનેથી બીજા સ્થાને કેવી રીતે પ્રચલન કરે છે, એટલે કે એક જગ્યાએથી બીજી જગ્યાએ કેવી રીતે જાય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં જે પ્રાણીઓ આપણને આપેલા છે, ગાય, મનુષ્ય, સાપ, પક્ષી, કીટક, માછલી. ત્યાર પછી અન્ય ઉદાહરણ પણ તમે લઈ શકો. હવે પ્રચલનમાં ઉપયોગ થવાવાળા ભાગ અથવા તો અંગ. તો જે ગાય છે તે એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે તેના પગનો ઉપયોગ કરે છે. હવે પ્રાણીઓ કેવી રીતે પ્રચલન કરે છે? તો જે ગાય છે તે ચાલીને એક જગ્યાએથી બીજી જગ્યાએ જાય છે. તેવી રીતે બીજું ઉદાહરણ છે મનુષ્ય. હવે મનુષ્ય એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે પગનો ઉપયોગ કરે છે અને તે પણ ગાયની જેમ ચાલીને એક જગ્યાએથી બીજી જગ્યાએ જાય છે, એટલે કે પ્રચલન કરે છે. ત્યાર પછી ત્રીજું ઉદાહરણ છે સાપ. તો સાપ એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે તેના આખા શરીરનો ઉપયોગ કરે છે, એટલે કે તે સરકીને જાય છે. અને તે એક જગ્યાએથી બીજી જગ્યાએ કેવી રીતે જાય છે? તો સરકીને. ત્યાર પછી આગળનું ઉદાહરણ છે કે પક્ષી. હવે પક્ષીઓ આની અંદર બધા જ ઉડતા પક્ષીઓનો સમાવેશ કરી શકાય. હવે પ્રચલનમાં ઉપયોગ થવાવાળો ભાગ કે અંગ. હવે વિદ્યાર્થી મિત્રો, તમે જાણો છો કે પક્ષીઓ ઉડવા માટે પાંખનો ઉપયોગ કરે છે, એટલે જે પ્રચલનમાં ઉપયોગ થવાવાળો ભાગ છે તે છે પાંખ. અને તે પ્રચલન કેવી રીતે કરે છે? તો આ જે પક્ષીઓ છે તે એક જગ્યાએથી બીજી જગ્યાએ ઉડીને જાય છે. ત્યાર પછી છે કીટક. તો વિદ્યાર્થી મિત્રો, કીટકમાં પણ પ્રચલનમાં ઉપયોગમાં જે ભાગ આવે છે તે છે પાંખ. હવે કીટકો પણ પ્રચલન કરવા માટે પાંખનો ઉપયોગ કરે છે. અને પ્રાણીઓ કેવી રીતે, એટલે કે કીટકો કેવી રીતે પ્રચલન કરે છે? તો તે પણ પક્ષીઓની માફક કીટકો પક્ષીઓની માફક ઉડીને એક જગ્યાએથી બીજી જગ્યાએ જાય છે. ત્યાર પછી છે માછલી. તો પ્રચલનમાં ઉપયોગ થવાવાળો ભાગ કે અંગ, તો માછલી પાણીની અંદર જે તરતી હોય છે તેમાં એક જગ્યાએથી બીજી જગ્યા માટે જવા માટે જે અંગનો ઉપયોગ કરે છે તે છે મીનપક્ષો અને પૂંછડી. ત્યાર પછી પ્રાણીઓ કેવી રીતે પ્રચલન કરે છે, એટલે કે જે માછલી છે તે પાણીની અંદર કેવી રીતે પ્રચલન કરે? તો પાણીની અંદર તરીને એક જગ્યાએથી બીજી જગ્યાએ જાય છે. તો આ રીતે જુદા જુદા પ્રાણીઓ જુદી જુદી પ્રચલનની રીત વડે એક જગ્યાએથી બીજી જગ્યાએ જાય છે. હવે ચાલવું, દોડવું, ઉડવું, છલાંગ મારવી, સરકવું તેમજ તરવું વગેરે પ્રાણીઓ એક સ્થાનેથી બીજા સ્થાને જવાની કેટલીક રીતો છે. અને પ્રાણીઓમાં એક સ્થાનેથી બીજા સ્થાને જવા માટેની રીતોમાં આટલી બધી વિવિધતા કેમ છે? શું કારણ છે કે અનેક પ્રાણીઓ ચાલે છે જ્યારે સાપ સરકે છે અને માછલીઓ તરે છે? તો અહીં આપણે જોઈએ કે માનવ શરીર અને તેનું હલનચલન. હવે વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે મનુષ્યના શરીરનું જે હલનચલન છે તેના વિશે ભણવાનું છે. હવે તેમાં પ્રાણીઓમાં હલનચલન પર ધ્યાન આપતા અગાઉ ચાલો આપણે આપણા શરીરમાં કેટલાક હલનચલનને ધ્યાનપૂર્વક જોઈએ. એટલે કે આપણા શરીરમાં જે હલનચલનની ઘટના જોવા મળે છે તેના વિશે આપણે વધુ અભ્યાસ કરીએ. શું તમે સ્કૂલમાં શારીરિક કસરત કરતી વખતે આનંદ આવે છે? તો વિદ્યાર્થી મિત્રો, આપણે સ્કૂલમાં જ્યારે યોગા કરાવે છે ત્યારે યોગા કરતી વખતે, કસરત કરતી વખતે તમને મજા આવતી હશે. સ્કૂલમાં કસરત કરતી વખતે તમારા હાથ અને પગ કેવા પ્રકારનું હલનચલન કરે છે? ચાલો આપણું શરીર જે હલનચલન કરવા માટે યોગ્ય છે તેમાંથી કેટલીક શારીરિક ગતિ હલનચલનને કરવાનો પ્રયાસ કરીએ. એટલે કે આ જે શારીરિક અંગો છે તેને હલનચલન કરીને તે જાણવાનો પ્રયત્ન કરીએ કે કેવી રીતે આ હલનચલન કરે છે.
હવે એક કાલ્પનિક વિકેટ પર કાલ્પનિક દડો ફેંકવાનો પ્રયત્ન કરો. તમે તમારો હાથ કેવી રીતે ફેરવો છો? હવે વિદ્યાર્થી મિત્રો, તમે ક્રિકેટની રમતમાં જ્યારે બોલિંગ કરતા હોય એવી એક્શન અથવા તો એવી રીતે તમે ક્રિયા કરો. હવે તમે જોયું હશે કે તેમાં તમે હાથને કેવી રીતે ફેરવો છો. શું તમે તમારા ખભાથી વર્તુળાકાર ગતિમાં ફેરવો છો? એટલે કે જ્યારે તમે બોલિંગ કરો છો ત્યારે તમારા આખા હાથને ગોળાકાર સ્વરૂપે ફેરવો છો. અને શું તમારો ખભો પણ હલનચલન કરે છે? પીઠ પર સૂઈ જાઓ તથા તમારા પગને જાંઘની આજુબાજુ ફેરવો. ત્યાર પછી તમારી ભુજાને કોણીથી ઉપર નીચે કરો. તેવી જ રીતે પગને ઘૂંટણથી વાળો. ઘૂંટણ એટલે ઢીંચણ. તમારા હાથને તમારી પાર્શ્વ બાજુએ સીધો ખેંચો. ભુજાને વાળીને આંગળીઓથી ખભાને અટકાવો. એટલે કે આ જુદી જુદી પ્રવૃત્તિઓ તમારે કરવાની છે. હવે તમે તમારા હાથનો કયો ભાગ વાળ્યો? એટલે કે જે આપણે હાથને વાળીએ છીએ તેમાં આપણે કોણીનો ભાગ વાળીએ છીએ અને આંગળીઓ પણ વાળીએ છીએ. હવે હાથને સીધો કરો અને ખેંચીને નીચેની તરફ નમાવો. શું તમે આવું કરી શકો છો? તો વિદ્યાર્થી મિત્રો, આ બધી જે પ્રક્રિયા છે તે આપણે યોગાના પીરિયડમાં કરીએ છીએ અથવા તો યોગાના જે ક્લાસ હોય છે તેની અંદર આ બધા જે ક્રિયાઓ છે તે આસનો કરીએ છીએ. ત્યાર પછી તમારા શરીરના વિવિધ ભાગોને હલનચલન કરાવવાનો પ્રયત્ન કરો અને તેના તારણો કોષ્ટક 8.2માં નોંધો. એટલે કે તમારું જે શરીર છે તેને આમ તેમ હલાવી અને તેમાં જે તારણ નીકળે છે તે તમારે કોષ્ટકની અંદર નોંધવાનું છે. હવે અહીં આપણા શરીરમાં હલનચલન, જેમાં શરીરના જુદા જુદા ભાગ આપણને અહીં આપેલા છે. તેમાં હલનચલનમાં જોઈએ તો પહેલું આપેલું છે સંપૂર્ણ ફરે છે, અંશતઃ ફરે છે એટલે કે થોડું ઘણું ફરે છે, વળે છે, નમે છે, ઉપર ઉઠે છે, બિલકુલ એટલે કે ગતિ બિલકુલ થતી નથી. તો આ રીતે જ્યારે શરીરના જે જુદા જુદા અંગો આપેલા છે તે વારાફરતી આપણે જોઈએ. હવે જે પહેલો ભાગ છે તે છે ગરદન. તો ગરદન સંપૂર્ણ ગોળ રીતે ફરતી નથી, પણ થોડી ઘણી ફરે છે. ત્યાર પછી નમે છે, તો કે હા, થોડી ઘણી આગળની તરફ અને પાછળની તરફ નમે છે. ઉપર ઉઠે છે, તો કે હા, નીચેથી ઉપર જોઈ શકાય છે. બિલકુલ ગતિ થતી નથી, તો વિદ્યાર્થી મિત્રો, હા, આમાં કશું પણ આવશે નહીં, કારણ કે આપણું જે ગરદન છે તે હલનચલન કરે છે. હવે ત્યાર પછી કાંડું, એટલે કે આપણા હાથ જે ભાગથી જોડેલા હોય, એટલે કે હાથની આંગળીઓ જે ભાગથી જોડેલા હોય છે તે કાંડું. હવે કાંડું સંપૂર્ણ ફરે છે, એટલે કે થોડા ઘણા અંશે તે કાંડાને આપણે ગોળ ગોળ ફેરવી શકીએ છીએ. ત્યાર પછી અંશતઃ ફરે છે, તો કે ના, સંપૂર્ણ રીતે ફરે છે. ત્યાર પછી નમે છે, તો કે હા. ઉપર ઉઠે છે? હા. બિલકુલ ગતિ થતી નથી, તો વિદ્યાર્થી મિત્રોને આમાં જવાબ આવશે ના, કારણ કે આપણે અહીં જે કાંડું છે તે સંપૂર્ણ રીતે ફરી શકે છે. ત્યાર પછી આંગળીઓ, આંગળીઓ પણ સંપૂર્ણ રીતે ફરે છે અને વળી પણ શકે છે. નીચેની તરફ નમે છે, ઉપરની તરફ ઉઠે છે. ત્યાર પછી ઘૂંટણ એટલે કે ટીચણ, તે સંપૂર્ણ ફરે છે. હવે વિદ્યાર્થી મિત્રો, તે ફરતો નથી, જેવી રીતે કાંડું અને ગરદન ફરે છે તે રીતે ફરતો નથી, પરંતુ થોડો ઘણો વળી શકે છે અને એક બાજુ નમે છે, ઉપર ઉઠે છે. ત્યાર પછી આગળનો જે ભાગ છે ઘૂંટી. ત્યાર પછી પગની આંગળીઓ અને અંગૂઠો, જે આપણે હાથની આંગળીઓ એટલે કે કાંડાવાળો ભાગ અને આંગળીઓ જોઈ તે મુજબ જ આ પગની આંગળીઓ પણ કામ કરે છે, એટલે કે થોડા ઘણા અંશે વળી શકે છે અને નીચેની તરફ અને ઉપરની તરફ ઉઠે છે. ત્યાર પછી પીઠનો જે ભાગ, પીઠનો ભાગ સંપૂર્ણ ફરી શકતો નથી, પણ થોડા ઘણા અંશે ફરી શકે છે અને આપણા શરીરને જેમ નીચે નમાવીએ તેમ નીચેની તરફ થોડો ઘણો નમે છે અને ઉપરની તરફ પણ ઉઠે છે. ત્યાર પછી માથું, તો માથાને આપણે થોડા ઘણા અંશે ગોળ ગોળ ફેરવી શકીએ છીએ અને અંશતઃ એટલે કે વળી શકીએ છીએ. ત્યાર પછી થોડું નમે છે અને ઉપરની તરફ ઉઠે છે. ત્યાર પછી કોણી, તો કોણીનો જે ભાગ છે તે ગોળ નથી ફરી શકતો, પરંતુ વળી શકે છે અને નીચેની તરફ નમાવી શકીએ છીએ અને ઉપરની તરફ ઉઠાવી શકીએ છીએ. ત્યાર પછી ભુજા, તો સંપૂર્ણ ફરે છે, તો કે હા, ગોળ ગોળ ફેરવી શકીએ છીએ. અંશતઃ એટલે કે વળી શકે છે, તો આપણે હાથને થોડો ઘણો વાળી શકીએ છીએ. ત્યાર પછી તે નમે છે અને ઉપર પણ ઉઠી શકે છે. તો આ રીતે તમને જે રીતે તમે વિચારો છો તે રીતે અહીં જવાબ તમારે લખવાના છે. તમારા શબ્દોમાં અહીં આ કોષ્ટકની અંદર જવાબ લખવાના છે. જે તમે અનુભવ કર્યા હશે તે મુજબ તમારે જવાબ લખવાના છે. ત્યાર પછી શું કારણ છે કે આપણે શરીરના કેટલાક અંગોને સ્વતંત્ર રીતે બધી જ દિશામાં ફેરવી શકીએ છીએ, જ્યારે કેટલાક અંગોને એક જ દિશામાં ફેરવી શકીએ છીએ અને આપણા શરીરના કેટલાક ભાગોને ફેરવવા માટે શા માટે અસમર્થ છીએ? હવે વિદ્યાર્થી મિત્રો, તમે જાણો છો કે આપણા શરીરના અમુક અંગો જે છે તેને પૂરેપૂરા વાળી શકીએ છીએ, ગોળ ફેરવી શકીએ છીએ અને હલનચલન કરાવી શકીએ છીએ. જ્યારે અમુક જે શરીરના અંગો છે તેને સંપૂર્ણ રીતે આમ હલનચલન કરી શકતા નથી. તો તે સમજવા માટે આપણે પ્રવૃત્તિ 1 જોઈએ. અહીં એક ફૂટપટ્ટીને તમારા હાથ પર આકૃતિમાં દર્શાવ્યા મુજબ, એટલે કે પ્રમાણે આ સ્થિતિમાં રાખો, જેનાથી તમારી કોણી ફૂટપટ્ટીની મધ્યમાં રહે. એટલે કે જે ફૂટપટ્ટી છે તેને કોણી સાથે જે આકૃતિમાં બતાવ્યું છે તે મુજબ બાંધી દો અને તે મુજબ રાખો. હવે તમારા મિત્રને ફૂટપટ્ટી તથા હાથને એક સાથે બાંધવાનું કહો. હવે તમારી કોણીને વાળવાનો પ્રયત્ન કરો. શું તમે તેને વાળી શકશો? તો વિદ્યાર્થી મિત્રો, ના, આપણે આ કોણીને વાળી શકતા નથી, કારણ કે આ કોણીને વાળવામાં જે ફૂટપટ્ટી છે તે અહીં અવરોધ પેદા કરે છે. શું તમે ધ્યાન આપ્યું છે કે આપણે શરીરના વિભિન્ન ભાગોને એ સ્થાનેથી વાળી અથવા ફેરવી શકીએ છીએ જે સ્થાનેથી બે ભાગો એકબીજા સાથે જોડાયેલા હોય? એટલે કે જે કોણીના ભાગે આપણા શરીરના બે હાડકાં જોડાયેલા છે અને તેથી જ તે ભાગને આપણે વાળી શકીએ છીએ અને ફેરવી શકીએ છીએ. ઉદાહરણ તરીકે કોણી, ખભો તથા ગરદન. શું તમે આવા અન્ય ભાગોના નામ જણાવી શકો છો કે આ સ્થાનોને સાંધા કહે છે? અને શું આપણા શરીરમાં કોઈ સાંધા ન હોત તો તમારી દ્રષ્ટિએ કોઈ પણ પ્રકારનું હલનચલન સંભવ થઈ શકે નહીં? તો વિદ્યાર્થી મિત્રો, આ સાચી વાત છે. જો સાંધા ન હોત તો આપણા શરીરનું સંપૂર્ણ જે હલનચલન છે તે થઈ શકે નહીં. ત્યાર પછી આગળ, વાસ્તવમાં આ સાંધાઓને કઈ કઈ વસ્તુઓ પરસ્પર જોડે છે? તો તમારી આંગળીઓ વડે તમારું માથું, ચહેરો, ગરદન, નાક, કાન, ખભાની પાછળ, હાથ, પગ, આંગળીઓ તેમજ પગની આંગળીઓ દબાવો. ત્યાર પછી શું તમને એવો અનુભવ થયો કે તમારી આંગળીઓ કોઈ કઠણ વસ્તુઓને દબાવી રહી છે? આ કઠણ સંરચનાઓ હાડકાં છે અને તમારા શરીરના અન્ય ભાગોમાં આ પ્રક્રિયાને પુનરાવર્તિત કરો અને આટલા બધા હાડકાઓનો અનુભવ તમે તમારા શરીરની અંદર કરી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આ પ્રકરણમાં અહીં સુધી શીખીશું. ત્યાર પછી જે આગળનો ટોપિક છે તે આપણે આવતા વિડીયોની અંદર ભણીશું. તો આપ સર્વે વિદ્યાર્થી મિત્રોએ મારો આ વિડીયો શાંતિપૂર્વક નિહાળ્યો તે બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.